પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ મનોજ ગુલાબરાવને મળેલી બાતમીને આધારે સ્ટાફના માણસોએ શનિવારની મોડી રાત્રે ભેસ્તાન બુરહાની કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસેથી GJ 5 JN 8893 નંબરની ઇકો કાર સાથે અનિલ ઉર્ફે લક્કી ઉર્ફે અનિલ મરાઠી અશોકભાઈ સપકાળે, રહેવાસી યોગેશ્વર કોમ્પ્લેક્સ, સચિન પારડી અને જયસિંહભાઈ ભગાભાઈ ભગવાનભાઈ પરમાર, રહેવાસી સુડા આવાસ, પાંડેસરાને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા પોલીસને ઊંઘતી રાખી કારની તલાશી લઈ રૂપિયા 60,000ની કિંમતની દારૂની 1200 બોટલ કબજે લીધી હતી. આ સાથે બંને ખેપિયાઓની પૂછપરછ હાથ ધરતા તેઓ નાની દમણના બુટલેગર સાગુ ભરતભાઈ પાસે દારૂનો જથ્થો લાવી પાંડેસરા બુટલેગર આબિદ જયસિંહ અને વસંત માલિયાને દારૂનો જથ્થો આપવા માટે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચે પણ તુરંત બંને ખેપિયાનો કબજો પાંડેસરા પોલીસના હવાલે કરી આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, Surat.